સુરતમાં 9 માસની બાળકી તેના પરિવારથી વિખૂટી પડી ગઈ હતી. જો કે પોલીસે ગણતરીના કલાકોમાં જ બાળકીને તેના પરિવાર સાથે મળાવી આપી હતી.
મળતી માહિતી મુજબ, ગઈકાલે સાંજે 4:30 વાગ્યાના સુમારે ગુરુકુળ મંદિર પાસે એક નાની બાળકી રડતી હાલતમાં મળી હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરતા સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનની she team ઘટના સ્થળે પહોંચી હતી. ટીમે બાળકીની સંભાળ લીધી હતી અને તેને સ્મીમેર હોસ્પિટલમાં મેડિકલ તપાસ માટે લઈ જવામાં આવી હતી. ત્યારબાદ મોડી રાત્રે બાળકીને કતારગામ ખાતેના શિશુ ગૃહમાં સુરક્ષિત રીતે સોંપવામાં આવી હતી. પોલીસે બાળકીના વાલી વારસાની શોધખોળ માટે તરત જ અલગ અલગ ટીમો બનાવી હતી. આ ટીમોએ સીસીટીવી ફૂટેજની તપાસ કરી અને આસપાસના લોકોની પૂછપરછ કરી હતી. તો સઘન પ્રયાસોને પગલે બાળકીના માતા પિતા મળી આવ્યા હતા. બાળકીની 25 વર્ષીય માતા, જે બિહારના વતની છે, તેમને પૂછપરછ માટે પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા. માતાએ જણાવ્યું કે તેમના સંબંધીઓને મળવા માટે લિંડિયાટ આવ્યા હતા, ત્યાંથી અન્ય સંબંધીઓ સાથે ગુરુકુળ મંદિરમાં ફરવા ગયા હતા. આ દરમિયાન તેમને ગેરસમજ થઈ કે બાળકી અન્ય સંબંધીઓ સાથે બીજી રિક્ષામાં બેઠી છે અને આ કારણે તેઓ બાળકીને ભૂલી ગયા હતા. તો બાળકીના વાલીઓ મળ્યા બાદ પોલીસે શિશુગૃહમાંથી તેનો કબજો પરત લીધો હતો અને બાળકીને તેની માતાને સુરક્ષિત રીતે સોંપી હતી. પોલીસની આ માનવીય અને પ્રશંસનીય કામગીરીથી ભાવુક થઈ અને બાળકીના વાલીઓએ પોલીસ ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો અને મીઠાઈ આપી હતી.